હેલો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી રસોઈની ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ સો બસો વર્ષ જૂની વાટી દાળના ભજીયા કે વડા, જે કયો એ, એકદમ જૂની રીત છે. પછી એમાં આપણે લેવાનું છે કાદુ, લીલી ડુંગળી, સૂકી ડુંગળી, ત્રણ મરચાં, લીંબુ, ધાણા અને દાળમાં આપણે ચણાની દાળ અને મગની દાળ બે લેવાની છે. એને મેં વીણી લીધી છે, સાફ કરી લીધી છે. એને આપણે પલાળી દેવાની છે, ચાર પાંચ પાણીએ ધોઈ લેવાની છે. ચાર પાંચ પાણીએ ધોવશું એ તમને નહીં બતાવું, કેમ કે એનાથી વિડીયો આપણો લાંબો થઈ જશે. પણ આપણે એને ચાર પાંચ પાણીએ ધોઈ લેવાની છે. તો આપણે ધોઈ લેવી. બગડેલી નથી, પણ દાળ કાળી એવી હોય તો લઈ લેવાની આપણે. અને આ બધી વસ્તુ છે, મરચાં, ડુંગળી, આદું, એ બધું જ આપણે કટરમાં કટ કરી લેવાનું છે. એ હું તમને આગળ બતાવું છું. હાલો, તો આપણે જે આ ચાર પાંચ કલાક દાળ પલાળી હતી તે પલળી ગઈ છે, તમે જોઈ શકો છો, સરસ થઈ ગઈ છે. હવે એને આપણે મિક્સરમાં અધકચરી, સાવ નથી પીસી નાખવાની, અધકચરી. પછી આપણે લીલી ડુંગળી લીધી હતી એ મેં કાપી લીધી છે, સૂકી ડુંગળી કાપી લીધી છે. એક બટેટું હું તમને કહેતા ભૂલી ગઈ હતી, બટેટું ઝીણું સમારીને નાખવાનું સામાન, એ સુધારીને પાણીમાં રાખી દીધું, કાળું ન પડી જાય. પછી આમાં મરચાં અને આદું અને આ કોથમરી એ બધું આપણે દાળ ક્રશ કરીને પછી આમાં આપણે અધકચરું ક્રશ કરી નાખવાનું છે. તો ચાલો હવે તમને હું બતાવું કેવું ક્રશ કરવાનું છે. દાળ ધોયા ને તે હું હાથ ધોઈને જ આવીશ હો, ધોયેલા સ્વસ્થ મારા હાથ છે. આપણે થોડુંક જ છે એટલે બે વાર કરશું એવી. આ તમે જોઈ શકો છો, આપણે અધકચરું પીસું છે. હાવ એને આપણે મુલાયમ નથી કરી નાખ્યું, ઝીણું નથી કરી નાખ્યું, અધકચરું. પાણી તો નાખવાનું જ નથી એમાં. હવે આપણે આ દાળ પીસાઈ ગઈ. પછી આપણો આ જે ડુંગળી, લસણ, આદુ એ બધું હતું એ પણ પીસી નાખ્યું છે, એ નાખી દઈશું હવે આપણે. એમાં પણ જરા પણ પાણી નથી નાખ્યું. આવી રીતે અધકચરા તે ક્રશ કર્યા છે. પછી આ આપણી કોથમીર સુધારેલી એ નાખી દઈશું. પછી આ બટેટા આપણા સમારેલા બટેટા નાખી દઈશું.
આમાં આપણે સોડા કે એવું કાંઈ નાખવાનું નથી, ઈનો કે સોડા કોઈ વસ્તુ. આ મીઠું નાખી દેશું, આ હળદર નાખી દેશું, આ જીરું નાખી દેશું, આ હિંગ નાખી દેશું. લીલું મરચું નાખ્યું છે પણ એ છતાં આપણે લાલ મરચું પણ નાખશું એક બે ચમચી જેટલું, એટલે તીખા સરસ થાય. હવે આમાં આપણે અજમો પણ નાખશું. અજમાને થોડોક આવી રીતે કરીને મસળીને નાખશું એટલે એની સુગંધ સરસ આવે. હવે એને આપણે ખૂબ હલાવી લેશું, મસાલો બધો સરસ મિક્સ થઈ જાય. હવે આપણે આને અડધી કલાક આવી રીતે પડ્યું રહેવા દેવાનું છે, એટલે બધો મસાલો છે દાળની બધું સરખું એનો સ્વાદ બેસી જાય એકબીજામાં, એટલે એને આપણે અડધી કલાક જેવું ઢાંકીને રહેવા દેવાનું છે. આ તમે જોઈ શકો છો, આપણે કલાક પહેલાં બધું રાખ્યું હતું, મસાલો બધો ચડી ગયો છે. હવે આપણે એના બનાવશું ભજીયા. તેલ મેં મૂકી દીધું છે ગરમ કરવા, તેલ આવી જાય એટલે હમણાં આપણે એના ભજીયા બનાવી. આ તળવા માટે તેલ આવી ગયું છે, એમાં આપણે નાખી દઈશું. પહેલાંના ગઢિયા હતા ને એ વાટી દાળના ભજીયા બનાવતા ને તો ઘંટલે બનાવતા, ઘંટલે દાળ ને એ બધું દળી અને ઘંટલેથી દળતા, એનો સ્વાદ જ કંઈક અલગ આવતો હતો. હવે તો ઘંટલા સાવ વીએ ગયા, એટલે બધા મિક્સરમાં કરે છે. નહીંતર આ જે વાટી દાળના હોય ને એ તમારે ઘંટલે જ કરવાના હોય, એનો સ્વાદ ટેસ્ટ અલગ સરસ આવે. આને આપણે અધકચરા જેવા તેવા કરીને કાઢી લેવાના છે, એને આપણે દબાવવાના છે, બહુ એકદમ ચડવા નથી દેવાના, કેમ કે આમાં આપણે બટેટા નાખ્યા છે ઝીણા ઝીણા સમારીને, એટલે એ અંદર કાચા ન રહે, એટલે એને આપણે દબાવીને અને ફરીથી એને આવી રીતે એને આપણે વાટકીના મદદથી દબાવી લેવાના છે. સહેજ સહેજ દબાવીને ફરીથી એને આપણે તળી લેવાના છે આવી રીતે કરીને બતાવો. ફરીથી એને આપણે તળી લેવાના છે, એટલે અંદર જે કાચું રહે નહીં.
બધા ભજીયા આપણે આવી રીતે જેવા તેવા તળીને કાઢી લેવાના અને પછી પાછા દબાવીને પછી પાછા નાખવાના, એટલે સેજે કાચા ન રહે, અંદર પણ સરસ ક્રિસ્પી થઈ જાય. તમે જોઈ શકો છો, સરસ જો થઈ ગયા છે. જો તો ચાલો, આ આપણા વાટી દાળના ભજીયા થઈ ગયા છે તૈયાર. તો તમને અમારી રેસીપી કેવી લાગી જરા કોમેન્ટમાં જણાવજો, કહેજો. અને જો આ તમને તોડીને પણ બતાવું, સરસ થઈ ગયા છે એકદમ જો. અને આ રીતના આપણે એને જે વાટકીથી આપણે ટીપ ટીપી નાખ્યા હતા એટલે અંદર પણ જરાય કાચા ન રહે, આવી રીતે એને કરી નાખવાના છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ભૂલતા નહીં.